નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા સૌથી મોટા સમાચાર. હવે મોબાઈલ ફોન પણ બંધ અને મોદી કેબિનેટમાં લેવાયો સૌથી મોટો નિર્ણય. ગુજરાત સરકારની રાતોરાત મોટી જાહેરાત અને જાણો નવા કાયદા, નહીતર થશે 2 લાખ રૂપિયાનો દંડ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે આપ્યું મોટું નિવેદન. 1 જુલાઈથી નવા કાયદા અમલમાં આવ્યા છે. આ કાયદાને લઈને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું કે 75 વર્ષ પછી આ કાયદાઓ પર વિચાર કરવામાં આવ્યો હતો અને જ્યારે આ કાયદાઓ આજથી અમલમાં છે ત્યારે વસાહતી કાયદાઓને રદ કરવામાં આવ્યા છે અને ભારતીય સંસદમાં બનેલા કાયદાઓને વ્યવહારમાં લાવવામાં આવી રહ્યા છે. હવે દંડને બદલે ન્યાય છે. જેમાં મિત્રો તમને જણાવી દે કે નવા કાયદા હેઠળ પ્રથમ કેસ નોંધાયો. દેશમાં ગઈકાલથી જ 3 નવા ફોજદારી કાયદા અમલમાં આવ્યા છે. ભારતીય ન્યાય સંહિતા અમલમાં આવતાની સાથે દિલ્હીના કમલા માર્કેટ પોલીસ સ્ટેશનમાં પ્રથમ એફઆરઆઈ નોંધવામાં આવી છે. નવી દિલ્હી રેલવે સ્ટેશનના ફૂટ ઓવર બ્રિજ નીચે અવરોધ ઊભો કરવા અને માલ વેચવા બદલ ફેરિયા વિરુદ્ધ ભારતીય ન્યાય સંહિતાની કલમ 285 હેઠળ પ્રથમ કેસ નોંધવામાં આવ્યો છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ સુરતમાં પણ નવા કાયદા મુજબ નોંધાયો કેસ. સુરત જિલ્લાના નવા કાયદા હેઠળ પ્રથમ ગુનો નોંધાયો છે. રાત્રિના 12:30 વાગ્યે ઓલપાડ પોલીસ મથકે આ ગુનો નોંધાયો હતો. ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 285 મુજબ ગુનો નોંધવામાં આવ્યો છે. જૂનાગઢના ટ્રક ચાલક સામે રાહદારીને અડચણરૂપ થવાનો ગુનો નોંધાયો છે. 1 જુલાઈ 2024થી સમગ્ર દેશમાં 3 નવા ફોજદારી કાયદા લાગુ કરવામાં આવ્યા છે. ત્યારબાદ ગુજરાત સરકારની રાતોરાત મોટી જાહેરાત અને બદલીના આદેશ. ગુજરાતમાં એકસાથે 30 જેટલા મામલતદારની બદલીના આદેશ કરવામાં આવ્યા છે. ચોમાસાની શરૂઆત થતાં ડિઝાસ્ટરની ખાલી જગ્યાઓને બદલીથી ભરવામાં આવી રહી છે. તો બીજી તરફ પૂર્વ આઈપીએસ અધિકારી રાજીવ ગુપ્તાને ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ ઓફ ડિઝાસ્ટર મેનેજમેન્ટના ડાયરેક્ટર જનરલ તરીકે 2 વર્ષનું એક્સટેન્શન આપવામાં આવ્યું છે. એટલું જ નહીં મિત્રો, સમગ્ર ગુજરાત રાજ્યની વાત કરીએ તો નવા કાયદા હેઠળ પ્રથમ દિવસે 164 કેસ નોંધવામાં આવ્યા છે. ગુજરાતનો પ્રથમ કેસ ચિલોડા પોલીસ સ્ટેશને નોંધાયો હતો. પોલીસ અધિકારીને નવા કાયદાને લઈને મથામણ કરવી પડી હતી, પરંતુ કાયદાકીય નિષ્ણાતોની મદદથી મોટાભાગના ગુના નોંધાયા છે. ડીઆઈજી દીપક મેઘાણીએ જણાવ્યું કે ઈજ ગુજ કોપમાં નવા કાયદાની તમામ કલમોની વિગતો અપલોડ કરવામાં આવી છે, જેના કારણે કામગીરી ખૂબ જ સરળ કરી શકાય છે. વિપક્ષના નેતા રાહુલ ગાંધીને લઈને આવ્યા મોટા સમાચાર. રાહુલ ગાંધીએ સંસદમાં પોતાનો એક વિડીયો શેર કરી લખ્યું, નરેન્દ્ર મોદી 10 વર્ષની ડરનું રાજ ચલાવી રહ્યા છે. ભાજપે માત્ર ડરાવવાનું જ કામ કર્યું છે. ખેડૂતો કાળા કાયદાથી અને વિદ્યાર્થીઓ પેપર લીકથી ડરે છે. યુવાનો બેરોજગારી, નાના વેપારીઓ જીએસટી, દરોડા અને દેશભક્તોને અગ્નિવીર અને મણિપુરને સિવિલ કોડનો ડર છે. એટલે જનતાએ ડરના પેકેજની સામે જનાદેશ આપીને બહુમતી છીનવી લીધી છે. બધા ધર્મો આ શીખવે છે, ડરો નહીં, ડરાવશો નહીં.
ત્યારબાદ મોદી કેબિનેટની અંદર લેવાયો મહત્વનો નિર્ણય. મોદી કેબિનેટની બેઠકમાં ખેડૂતો માટે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે જણાવ્યું છે કે 14 જેટલા પાકો માટે એમએસપી મંજૂર કરાઈ છે, જેમાં ડાંગરની એમએસપી 2300 રૂપિયા, રાગીની માટે 4290 રૂપિયા, તો મગની એમએસપી 8682 રૂપિયા નક્કી થઈ છે. સરકારનો ઉદ્દેશ દેશને કઠોળમાં આત્મનિર્ભર બનાવવાનો છે. પીએમ મોદીનો ત્રીજો કાર્યકાળ મહત્વના નિર્ણયો માટે જ છે. ખેડૂતો પર ફોકસ રહેશે અને 2 લાખ નવા વેરહાઉસ બનાવી રહ્યા છે, જ્યારે ખાતરના ભાવ નીચા રાખવામાં આવ્યા છે. આગળના ચિંતાજનક મોટા સમાચાર, એલજી વીકે સક્સેના સંબંધિત માનહાનિના કેસમાં મેઘા પાટનકરને 5 મહિનાની સજા ફટકારવામાં આવી છે. આ સિવાય 10 લાખનો દંડ પણ કરવામાં આવ્યો છે. મહત્વનું છે મિત્રો, કોર્ટના નિર્ણય બાદ મેઘા પાટનકરની પ્રક્રિયા સામે આવી છે અને તેણે કહ્યું છે, સત્યને ક્યારેય હરાવી શકાતું નથી. અમે કોઈને બદનામ કરવાનો પ્રયાસ નથી કર્યો, અમે માત્ર કામ જ કરીએ છીએ. અમે આ નિર્ણયને ઉપરી અદાલતમાં હવે પડકાર કરીશું. હવે અહીં મોબાઈલ ફોન પણ બંધ. હવે રામલલ્લાની પૂજા માટે 26 પૂજારી અલગ અલગ પાળીમાં સેવા આપશે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટે આ દ્વારા રચાયેલી ધાર્મિક સમિતિએ 21 નવા પ્રશિક્ષિત પૂજારીઓને પૂજા પ્રણાલીમાં સામેલ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આપને જણાવી દે મિત્રો કે રામ મંદિરમાં દર્શનાર્થીઓ બાદ હવે પૂજારીઓ પણ મોબાઈલ ફોન લઈ જવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. આ નિર્ણય શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર દ્વારા લેવામાં આવ્યો છે. હવે મોબાઈલ ફોન ધારકો જાણી લો, નહીતર થશે 2 લાખ રૂપિયાનો દંડ. દેશમાં નવો ટેલિકોમ કાયદો અમલમાં આવ્યો છે. નવી ટેકનોલોજીના ફેરફારને ધ્યાનમાં રાખી આ કાયદો અમલમાં લાવવામાં આવ્યો છે. ટેલિકોમ્યુનિકેશન એક્ટ 2023 લાગુ કરવામાં આવ્યો છે. નવા નિયમો મુજબ એક વ્યક્તિને 9 સિમ કાર્ડ લઈ શકે છે. તેમજ જમ્મુ કાશ્મીર અને નોર્થ ઇસ્ટ સ્ટેટના માત્ર 6 સિમ કાર્ડ મેળવી શકશે. જો તેનાથી વધારે સિમ કાર્ડ રજિસ્ટ્રેશન હશે તો પ્રથમ વખત 50,000 રૂપિયા અને બીજી વખત 2 લાખ રૂપિયાનો દંડ કરવામાં આવશે.